પરંતુ ડેડીયાપાડા ધારા સભ્ય અને આદિવાસી સમાજ ના મસીહા ખલનાયક પણ ચૈતરભાઈ વસાવા છે આદિવાસી સમાજ ના હક અધિકાર અને ન્યાય માટે રોડ રસ્તા થી લઈને વિધાનસભા સુધી અવાજ પહોંચાડે છે

રાકેશભાઈ દેવેન્દ્રભાઈ આ તમામ લોકો માટે એક વાર જોરદાર તાળીઓથી ગડગડાટ સાથે વધારી અને આયોજન કરવા માટે જે કાર્યકર્તાઓ નેતાઓ જેમત ઉઠાવી છે સમય બહુ જાજો થઈ ગયો છે પરંતુ જે દાહોદ જિલ્લાના લોકોએ ઓબીસી એસસીએસટી સમાજના લોકો લોકોએ જે મને અને ચેતર આશીર્વાદ આપ્યા છે પ્રેમ આપ્યો છે જે રીતે આ લોકોએ પોતાની લાગણી દર્શાવી છે ત્યારે હું દાહોદ જિલ્લાના એક એક વ્યક્તિનું ઋણ જીવનમાં ક્યારેય ભૂલી ન શકું આ તમામ લોકોસ્તર સ્ટાફ દ્વારા એક થઈ છે અને સાથોસાથ આ જનસભા નો થવા દેવા માટે અનેક પ્રયત્નઓ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યા છે અનેક પ્રયત્નઓ કર્યા હું કહેવા માંગે કે તમે ગમે એટલો ન્યાય કરો ગમે એટલો અત્યાચાર કરો ગમે એટલી તકલીફો આપો પરંતુ આમ આદમી પાર્ટી આંદોલન ની માંથી જન્મેલી પાર્ટી છે આવી થી નથી અરે અમે અંગ્રેજો સામે નથી ઝુક્યા તો આ કાળા અંગ્રેજો સામે આપણે સૌએ સાથે મળીને આમ આદમી પાર્ટીમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એની જવાબ છે છે ઘણા બધા ભાજપના મંત્રીઓ

તમારી પડખે ઉભી છે અને આદિવાસી સમાજ ના મોટા ભાગ ના લોકો ખેતી સાથે સંકળાયેલા છે જયારે હું આ ખેત કેવા માંગીશ

જ્યારે જ્યારે ગુજરાતના ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે પૂરતો પાકનો ભાવ એને નથી મળતો સિંચાઈના પાણી માટે આપણો ગુજરાતનો ખેડૂત લાચાર બનીને મજબૂર બનીને ભીખ માંગવી પડે છે ત્યારે હું આ સરકારને કહેવા માંગીશ કે જો આવનારા દિવસોમાં

આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કે જયારે જયારે ખેડૂતે ઓબીસી સમાજે એસીએસિ સમાજે આદિવાસીઓ પોતાનો અવાજ बुलंद કર્યો છે પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો છે ત્યારે ઇતિહાસ રચાડો છે ત્યારે ત્યારે હું કહેવા માંગેશ